એ બાગમાં ખીલ્યા છે ફૂલ, આ ફૂલડા કોને સડાવશું? શંકરને સડાવશું, પાર્વતીને સડાવશું. શંકર ગયા છે કૈલાસ, આ ફૂલડા કોને ચડાવશું? એ બા, મારા બાપુ ક્યાં ગયા?
એ તારા બાપુને શું કામ ધંધો છે? ગામમાં ઓટા ભાંગવા ગયો છે.
હા, તો એ ક્યારે આવશે?
એ હમણે આવશે.
તો બા, હું ડબલી જી આવું હો.
એ હો.
સમજો છે.
શું?
એ આ ફૂલડીને છોકરા વાળા જોવા આવવાના છે.
એ હા.
અને ફૂલડી, છોકરો જોવા આવે ને એટલે ગમાડ લીજે.
હવ. એ હો.
અને ક્યાં જાત તું?
ડબલે જવા જાવ છું.
કાંઈ કા પાછી આવજે.
એ હારું, હાલો.
છોકરા વાળા ને હમણે વી આવશે.
એ ડોહા, આપણી છોડીને કેટલા છોકરા દેખાડ્યા તોય છોકરો જ નથી ગમાતી.
ડોશી ઉપાધિ કરીમાં, આગીમ છોકરો હારો છે, ગમાડ લીશે.
એ હા.
આ તું બધી તૈયારી કરી નાખ, હમણે મહેમાન વી આવશે.
એ હા, મેકો મણ.
મારે હરખાય હે ધાબુ જો બની ગયું છે અને પૈસાની કાંઈ કમી નથી, પણ મારું દીકરું મારા છોકરાનું છે થાતું નથી. ઘણા કહે કે અહીંયા જોવા હાલ, અહીંયા જોવા હાલ, ક્યાંય હરખું આવતું નથી. શું કરું?
એ પદુ બાપા,
આય આય દાદી આય.
મેં તમને કીધું નતું કે તમારા છોકરાને કરવું હોય તો એક સોડી છે?
હા.
તે મેં એને ફોન કર્યો તો તેવડા કે વી આવો અટાણે.
અત્યારે?
હા.
ભલા મારા છોકરાને થતું હોય તો અત્યારે જવું હાલ.
હા, તે પણ છે શા બોલાવો તો?
એ મારો દીકરો સંડા જવા જો હે.
હે?
હા, પણ એ હે ને એને સામું જવું જોઈશે.
કા?
એ 2 કલાકે સંડા થઈને આવે.
નો હોય.
2 કલાકે.
હા, તે હાલો સાહેબ, હાલો.
હાલ હાલ હાલ. એને હંતા એટલી વાર લાગે ભલા માણા.
આ ફૂલડી માટે કેરુનો બેઠો છો, બોલો હજી આવી નહીં. નક ડબલાન બાને હરોજ અહીંયા આવે છે, પણ શું કરવું? આ આવી લે.
એ બોલ.
બોલની ક્યાં કરે? આ તું હરોજ મોડું મોડું કેમ કરતી જા?
એ તને ખબર છે, મને રોજ છોકરા જોવા આવે છે અને આજે એક છોકરો જોવા આવવાનો છે, હવે મારે શું કરું?
આજે જોવા આવવાનો?
હા.
બોલ, આ ભારે કરી આ તારા બાપા એની ને. હવે તો હું તને શું કહું છું?
શું?
ના પાડી દીધી આજે.
એમાં ના કેટલીક ઠેકાણ ના પાડવી? આગી હું ના પાડીશ ને તો મારા બાપુ મને ટાંગા ભાંગી નાખશે મારા, મને એમ કીધું. હા.
તો આનું મજાનું મારે કંઈક કરવું જોઈએ. એક કામ કર, સમજો, છોકરો જોવા આવે ને એટલે ઓલી તાર ઘર વાહે વાહેલી ગલેલી નો રહી, અહીંયા છોકરાને પર્સનલમાં વાત કરવાની બાને લઈને આવજે.
શું? હા. હા. અહીંયા લઈને આપણે શું કરશું?
અહીંયા લાવીને થોડોક ઢીબી નાખું, સમજી? એટલે એ કોઈ જોવા જ ન આવે.
હે?
હા.
હા, તો હું એવું કરીશ હો.
હાલ હું હવે જાઉં હો.
જાવું છે?
હા જાઓ હવે, પછી મારા બાપુ વાઈટ જોઈને બેઠા છે એટલે.
હા તો જા.
Bye bye.
Bye bye. હા હા, લાય મારે ગલેલીમાં તો જવું જ જોઈશે. લાય ગલેલીમાં હાલ્યો જાવ. હા.
ઝીંગાલાલા ઝીંગાલાલા ઝીંગાલાલા, ડબલે જવા ગયા તો લાલ ઝીંગાલાલા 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 ઝીંગાલાલા.
એ ઝીંગા લાલા દીકરીનો ક્યાં થાસ?
કા બાપા? કા પણ?
મેં તને જાડિયા કીધું તું ને કે આ 2 કલાકે નહીં આવે.
એ તું એટલે અહીંયા હંગવા આવે કે ઝીંગા લાલા કરવા આવે?
હંગવા આવ્યો.
હા તે આમ ગાલ વેતી નો થા, છોડી જોવા જવાનું.
હાલ હાલ છોડી જોવા જવાનું હાલ.
ક્યાં બાપા?
એ મને નથી ખબર, આ જાડીઓ લઈ જાય, તું હાલી લે.
લુગડા.
ભાઈ લુગડા વારીના વેચી નો થાય ને એક મૂકીશ હવે.
હાલો.
એ આ ડબલું તો નાખ.
ડબલું નાખ દે, હા નાખી દે ને નીકળ્યા
ઘીરે નહીં નાખી. હાલો હાલો.
લુગડા. 2 કલાકે તા લુગડા બદલાઈ રે.
આ ડોશી ફૂલડી જઈ ગયા ન્યા રે, ક્યારે આવશે?
એ હમણે વી આવશે, તમે રાયડું ન નાખો, આ પાડોશી સાંભળતા હોય બધુંય.
પણ મહેમાન વી આવશે હમણે.
એ હાલી જ આવતી છે.
લગ તું વાય જા.
એ હું કાંઈ ના હોય જાવ.
ફૂલડી તું વી આવી હોય ને તો અંદર તૈયાર થવા ચાલ.
શું? એ બાપુ હું નથી જવાની, હું કહું મારે આજે 2 વરા લગ્ન ન કરવા.
સાની માની તૈયાર થા, નકર એક લાફો મૂકી હમણે.
એ હારું હાલો.
લગન ન કરવા આવે નાની છો. અને ડોશી તું સા બનાય, મહેમાન હમણે આવતા દિશે.
એ હા.
ફૂલડી તૈયાર થાય ને તો સા બનાવીને તૈયાર રાખજે.
એ હો.
ફદુ બાપા, આ આપડા તમારા છોકરાનું જોવા જાવી, હાલીને જાય થોડું સારું લાગે.
હા
રિક્ષા બિક્ષા બંધાઈ લો એકાદી.
તમારા બાપ તમારા જમાનામાં રિક્ષા આવ્યું છે, અમારા જમાનામાં તો હાલીને જતા હતા. અને મારા છોકરાને થતું હોય ને એટલે 100 કિલોમીટર હાલીને જવું હોય, બોલ.
હે તે હાલો.
હા હાલવા મેં મારા જમાનામાં કાકા ગાડા લઈને તો જાનમાં જતા હતા. સકડા દીકરો છો હજી. હાલો આમ ઉતાવળા.
હવે મહેમાનની તૈયારી છે, આવતા દિશે. એટલે કોનો ફોન આવ્યો? આ બોલ ટપુડા, છોડી જોવા એ આજ નો આવતા, માર કામ છે. હું તને ફોન કરું ને તેથી બોલાવજે મહેમાનને. આ હારું હાલ રાખ, માર કામ છે હો. એ આ ફૂલડીના કેટલા માગા આવે છે. ફૂલડી છોકરો ગમાડ લે ને તો મારે ઉપાધિ નહીં. આરામ આરામ આરામ.
એ છોકરો જોઈ લીજો.
સંસ્કારી લાગે છોકરો.
હા છોડીને બોલાવો ને હવે.
એ ડોશે ફૂલડી લે બોલાય,
એ હા.
સા લેતી આવે.
એ હા.
જોઈ લીજો મારી સોડી આવે છે.
હા હા મારો છોકરો ગમાડ લે ને એટલે અમને ગમે જ છે.
એ ડોહા, છોકરો કયો?
આવડો આ.
હા.
હા ફૂલડી, જો આ મુરતિયો છે, હરખી રીતે જોઈ લીજે, પછી માયા મને ન કહેતી.
એ બાપુ, હું એમ આ ન પાડું હો. મારે છે ને આ છોકરા પર્સનલમાં વાત કરવી પડે, મારી જિંદગીનો સવાલ છે. શું?
આપણે કરવી બટા તારે વાત?
હા હા બાપા, કરવી જ જોઈએ જ તેને.
આ તો જાવ કરી આવો તમ તારે.
હાલ મારે વાય વાય હાલ હાલ.
હાલો.
તો પટેલ, તમારે જમીન બમીન કેટલી છે?
મારે 35 વીઘા.
35 વીઘા.
જય હમણે 17 લાખ ના મકાન બનાવ્યા ભલા માન્યો.
તો તમારે હા જલસા લાગે.
જલસા હો, ભગવાન માતાજી દિયા છે.
આ સોળી છોકરાને ગમે ને એટલે આયા ના ગોર ખાઈ નાખવો છે.
હા હા, મારે ઈ જ ઈચ્છા હતી.
આ ફૂલડી છોકરાને લઈને ક્યારે આવશે? પેલા તો પ્રેમથી મનાવવો જોઈશે. જો પ્રેમથી માની જાય તો ભલે, નકર પાછો હાથ છૂટો કરવો જોઈશે.
આપણે છે ને અહીંયા વાત કરવી છે.
અહીંયા ન કરે, આવડા સાંભળી. એ ભાઈ ના ભાઈ તો
હા, એ આપણા ઘરના છે, એમાં શરમ ન રાખવાની હોય. અને હું તને શું કહું છું, મને કેટલા છોકરા જોવા આવ્યા તને કઈ ખબર છે?
શું? કેટલા?
આખા 75. એ બધાને મેં ના પાડી દીધી. હવે હું તને ના પાડવાની છું. શું કામ?
કા?
આ છોકરાને હું પ્રેમ કરું છું એટલે. અને એ છોકરો રહ્યો ને હવે તને પંજરી પાક આપશે, તું નહીં માન ને તો. તારે છે ને મને ના પાડવાની છે. ના પાડીશ?
ના, હું શું કામ ના પાડું?
આમ જો ભાઈબંધ, તને પ્રેમથી કહું છું, ફૂલડીને બાપાની ઘરે જઈને કીજે કે સોડી મને નથી ગમતી, અમારે નથી કરવું, એમ કરીને ઘર ભેગી ના થઈ જાય હો.
શું? હમ કાલે મને ગમે છે, હું કામ ના પાડું ભાઈ? લે.
એટલે તને પ્રેમથી સમજાવું હું સમજી જા.
હમ
એટલે આમ નહીં માને ફૂલડી. આને
માર થોડો,
કહીશ શું કહીશ?
હજે માર થોડો.
ઊભી નો થા. શું કહીશ?
ના પાડતી.
હા એમ સોડી ગમે છે તો આમ બધું હરખું કરી નાખ અને થા વેચીનો હાલ. શું કહેવાનું?
મને છોડી નથી ગમતી.
હા એમ
અને આમ જો ઘરે જઈને કાંઈ કીધું ને તો હજી આટલો જ માર્યો છે, આનાથી વધારે મારશું જો ઘરે કીધું ને તો. ઘરે જઈને કાંઈ ન કહેતો હો.
ન કહું.
સમજાઈ ગયું? આમ કરવાનું રાખવાનું. શું આમ?
અમે બે પ્રેમ કરી, સમજાણું ને? હાલ થા વેચીને ફૂલડી લઈ જા.
બાય બાય મગના, હમણાં હું તને મળવા આવીશ હો.
હાલ જા જા. મારો દીકરો બોલો પ્રેમથી માન્યો નહીં, થોડોક દીધો. સારું હાલો, આ તો હવે લપ જઈ.
એટલે આ છોકરાની તો ભારે વાર લગાડી, આટલી બધી વાર હોય?
તો વાતું કરવામાં રહી ગયા હોય ને,
ભાઈ એમાં વાતું શું કરવાની હોય? આ તો અત્યારે આ છોકરા બગડી ગયા બધા વાતું ને ફાતું. આપણે કાંઈ એવું હતું?
કાંઈ હતું નહીં અમારે તો.
હા આવી આયા જો.
એમ
કાંઈ લ્યા, ગમે છે તને?
ના ના, મને નથી ગમતી.
હે?
કા પણ લે કે ના.
ના.
એટલે શું તને વાંધો પડ્યો પણ?
નથી ગમવા, મારે નથી કરવું.
લે, આ ઘૂઘરા જેવી સોડી છે ભલામણા, તને કોઈ દે નહીં.
તો મારો દીકરો ના પાડે નથી કરવું કે.
એ તમને દેખાય ઘૂઘરા જેવી.
લે, મારામાં શું વાંધો છે?
પણ
માર ન કરવું બાપા, મેં કીધું નહીં.
આ મહેમાન છોકરાને ના હોય તો પછી પરાયણે ન કરાય, ઘર તૂટી જાય. હું
એ વાત હાચી. હાલો તો અમે નીકળી.
હા તે વાંધો નહીં.
હાલ હાલ, નથી કરવું, દીકરો થાતો.
ફૂલડી, તમે વાતું કરવા જાઓ અહીંયા કઈ થાતું નથી ને છોકરા વાળા બધા ના જ પાડીને જાય છે.
ના બાપુ, કાંઈ નથી થતું. મેં તો હા પાડી હતી, એને ના પાડીમાં હું શું કરું?
હા એ વાત થાય છે, તારો કઈ વાંક નથી. લાય ટપુડાને ફોન કરું, કાલ મહેમાન લેતો આવજે. ક્યાં ગયો ફોન?
એ ઈ વાહે પીડ્યો.
બાપુ, હું તમને શું કહું છું, હવે એક વરા પૈસી રાખવાની.
ના ના, હવે તું ઉંમર લાયક થઈ ગઈ, તારા લગ્ન તો કરવા જ છે. હાલો, એ ટપુડા, એ કાલ મહેમાનને બોલાય. હા કાંઈ વાંધો નહીં. ડોશી કાલ મહેમાન આવે છે ફૂલડીને જોવા, તૈયારી કરી રાખજે હો.
એ હારું.